બોગસ ખેડૂત ખાતેદાર પ્રકરણમાં તલાટીની ધરપકડ સામે વિરોધ. morbi જિલ્લા તલાટી મંડળ દ્વારા કલેક્ટર, ડીડીઓ, એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તલાટીએ સરકારના પરિપત્ર મુજબ જ કાર્ય કર્યું હોવાનું જણાવી morbi જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળે ધરપકડને ગેરકાયદેસર ગણાવી. morbi જિલ્લાના માળિયા એટલે કે મિયાણા તાલુકાના સરવડ ગામે રહેતા ખેડૂતે બોગસ સોગંદનામા અને બોગસ વારસાઈ આંબાને આધારે બોગસ ખેડૂત ખાતેદાર બની ગયાના પ્રકરણમાં સીઆઈડીએ ગામના પૂર્વ તલાટીકમ મંત્રીની ધરપકડ કરી છે, જેના વિરોધમાં morbi જિલ્લા તલાટીકમ મંત્રી મહામંડળ દ્વારા ડીડીઓ, એસપી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બાબતે વાત કરીએ તો આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે morbi જિલ્લાના માળિયા એટલે કે મિયાણા તાલુકાના સરવડ ગામના તલાટીકમ મંત્રી ભરતકુમાર દેવજીભાઈ ખોખરની પોલીસ દ્વારા વારસાઈ આંબા બનાવવા બાબતે ધરપકડ કરવામાં આવેલ છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર ક્રમાંક સાતસો છપ્પન સચિવાલય ગાંધીનગરના તારીખ ચૌદ પાંચ બે હજાર ચૌદમાં સ્પષ્ટ લખેલ છે કે સોગંદનામું તથા પંચોની ખરાઈ કરી વારસાઈ આંબો કાઢી આપવામાં આવશે, જે પરિપત્રને આધીન તલાટીકમ મંત્રી દ્વારા વારસાઈ આંબો તૈયાર કરેલ છે, પરંતુ પોલીસ દ્વારા અરજદારને બદલે તલાટીકમ મંત્રીને દોષી ઠરાવેલ છે, જે યોગ્ય નથી. રાજ્ય સરકારના જાહેર હોદ્દા ધરાવનાર જાહેર સેવકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા બાબતે ગુજરાત રાજ્ય ગૃહ વિભાગના પરિપત્ર મુજબ સચિવાલય ગાંધીનગરના તારીખ બે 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 હજાર સોળમાં જે કર્મચારી વિરુદ્ધ તપાસ કરવાની હોય તેની સંપૂર્ણ રીતે પૂર્ણ ચકાસણી કરવાની રહે છે તેવું સ્પષ્ટ જણાવેલ છે. તેમ છતાં તપાસનીશ પોલીસ એજન્સીએ આ બાબતે કોઈ દરકાર લીધેલ નથી તેવું સ્પષ્ટ જણાઈ આવેલ છે. તેમજ સરકારના ગૃહ વિભાગના પરિપત્ર વિરુદ્ધની કામગીરી કરેલ છે તેવું પણ સ્પષ્ટ જણાવેલમાં આવેલ છે. આ બનાવમાં તલાટી કમ મંત્રી દ્વારા સરકારી નોકરીના ફરજના ભાગરૂપે અરજદાર દ્વારા રજૂ કરવામાં આવેલ સોગંદનામું, પંચો વગેરે દસ્તાવેજી પુરાવાઓને આધારે વારસાઈ આંબો કાઢી આપવાની કામગીરી તલાટી કમ મંત્રી બીડી ખોખર દ્વારા કરી આપવામાં આવેલ છે. ત્યારે આવા સંજોગોમાં તપાસનીશ પોલીસ એજન્સીએ સરકારમાં ફરજ બજાવતા કર્મચારીને સહાયક તરીકે રાખીને તેનું નિવેદન નોંધવું જોઈએ અને તેના બદલે તેમને નિવેદન આપવાના બહાને બોલાવીને તેમની ગેરકાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે. જેથી આ બાબતે સરકારમાં રિપોર્ટ કરી અમને સરકારી ફરજની કામગીરીમાં પડતી મુશ્કેલીઓનું તાત્કાલિક અસરથી નિવારણ આવે તેવી માંગ કરી છે.
morbi સમગ્ર morbi જિલ્લાના તલાટી કમ મંત્રીઓ સાથે ભેગા મળીને માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માનનીય એસપી સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા જે સરવડના તત્કાલીન તલાટી મંત્રી ભરતભાઈ બી ખોખર, એમને ગઈકાલે નિવેદન આપવાના બહાને બોલાવીને સીઆઈડી ક્રાઇમે ત્યાં ધરપકડ કરેલ છે. પરંતુ તલાટીએ જે તે વખતે અરજદારે કરેલા સોગંદનામા અને પંચોના આધારે પેઢીનામું રજૂ બનાવી આપેલ છે. અને જે આખા ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં આ બાબતે બધા તલાટી મંત્રીઓ, રેવન્યુ તલાટીશ્રીઓ, સિટી તલાટીશ્રીઓ આ આ રીતના પેઢી આંબા કરી આપેલ છે અને જે સમગ્ર ગુજરાતમાં એક સરખું જ ચાલે છે. પરંતુ જો આવી રીતના સોગંદનામા હોય, સાક્ષીના પંચોને સહી લીધેલી હોય, છતાં પણ જો તલાટીને આરોપી બનાવીને ધરપકડ કરવામાં આવે તો એ કેટલા અંશે યોગ્ય? અને આ બાબતે આજે સમગ્ર મોરબી જિલ્લાની સાથે રાજ્ય મંડળ પણ અમારી સાથે છે અને આવતીકાલે મોરબી જિલ્લાએ આજે આવેદનપત્ર આપેલું છે અને આવતીકાલે સમગ્ર રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં રાજ્ય મંડળ બધા જિલ્લામાં ઠેક ઠેકાણે કલેક્ટરશ્રીને, એસપીશ્રીને અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપશે. અને જો આમનમ આવી ખોટી ફરિયાદો તલાટી મંત્રી વિરુદ્ધ દાખલ થતી રહેશે તો આવનારા સમયમાં બધા જ તલાટી મિત્રો જેલ ભેગા થાય એમ છે કાંઈ. અને આ આવી જો આમનમ ખોટી ફરિયાદો દાખલ થાય તો અમે તલાટી મિત્રો આ પેઢી આંબાનો સદંતર બહિષ્કાર કરીશું અને સમગ્ર રાજ્યમાં પણ આ બાબતે ઉગ્ર વિરોધ નોંધાવીશું. જે અમારી અને આ તલાટી મંત્રીને યોગ્ય ન્યાય આપ્યો એવી અમારી માંગણી છે.
રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.